જય માતાજી મિત્રો, જે સોશિયલ મીડિયામાં મિત્રો, જે હાલદાયકમાં મિત્રો બહુ એટલે બહુ વિડીયો મિત્રો બધાના ચાલતા હોય છે મિત્રો, એવા જ પણ આ મિત્રો આ ભુવાજી મિત્રો બહુ એટલે બહુ મિત્રો ઇન્સ્ટાગ્રામમાં બહુ એટલે બહુ ટ્રેન્ડિંગ આવ્યા છે મારા ભાઈઓ. અને એક મિત્રો ભુવાજીને મિત્રો ઇન્સ્ટાગ્રામમાં આ કોર પેલી કોર મિત્રો યુટ્યુબમાં મિત્રો અને ઇન્સ્ટાગ્રામમાં મિત્રો ભુવાજી બૂમ પડાઈ રહ્યા છે મિત્રો. આપણે પણ એક વિડીયો મિત્રો ભુવાજીનો લઈને આવી ગયા છે મિત્રો. મિત્રો જે ભુવાજી છે મિત્રો મહાકાળીની આરતી મિત્રો હાથમાં ઉતારતા વિડીયો પણ આપણે પણ લઈને આવી ગયા છે મિત્રો. ભુવાજીનો મિત્રો યુટ્યુબમાં ઇન્સ્ટાગ્રામમાં મિત્રો બહુ એટલે બહુ વિડીયો મિત્રો ચાલી રહ્યા છે મિત્રો. પણ આ સાચું જ છે મારા ભાઈઓ કે ભુવાજી મિત્રો જે જે વ્યક્તિ ના બોલતો હોય તો મિત્રો ભુવાજી બોલતા કરી દેશે મારા ભાઈઓને. એ જે આપણે પણ વિડીયોની મુલાકાત લઈને મિત્રો આવી ગયા છે મિત્રો. ભુવાજી મિત્રો પહેલાં તો કોમેન્ટમાં જય માતાજી લખી લેજો અને સપોર્ટ કરતા હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી નાખજો મારા ભાઈઓ. અને ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ મિત્રો. ભુવાજી કે કેવો વિડીયો નાખે છે અને કેવી એની પેલું છે. અને મારા ભાઈઓ તમને ભુવાજીનો જોરદાર એક વિડીયો મિત્રો ગમે તો મિત્રો આ વિડીયોને તમે શેર કરી નાખજો મારા ભાઈઓ અને બીજા પણ વ્યક્તિને મૂકજો એટલે મારા ભાઈઓ બીજા પણ આ ભુવાજીને મિત્રો જોડે જાય અને બોલતા થાય મારા ભાઈઓ. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ મારા ભાઈઓ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સપોર્ટ કરજો. જય માતાજી લખી દેજો, જય મહાકાળી. ચાલો વિડીયોની શરૂઆત કરીએ મારા ભાઈઓ.